હવે લુગડું કઈ ના કરવા જો હવે.
પીળું હોય ને તો ઘડીક વાર ન લાગે, તરત જ.
ઓલી આંખ છે ને 20,000 પરાણે બોલે કેમ થાય, તાપડિયા હોય છે બધા બધા તાપડિયા વાપરે.
જો.
થઈ ગયો રેડી.
ગૌરવ મોટો.
હરખું ઓળ દેજો.
આમ હોય જોઈ આમ બોલે જોઈ આમ.
રામજી ઘરના એમ ગાતા.
એમ ગાતા રામજીદાન ઘરના છે.
રામ વનમાં.
15 તારીખે પાછું દેહમાં જવાનું છે.
બસ.
રામ એમ કયો.
રામ.
બસ લો રેડી.
મજા આવી ગઈ ઘડીક તો એ દાદા દાદી બપોર વચ્ચે ઘડીક.
પપ્પા યાદી બહુ બધી ભેગી કરે પણ સ્ટોરેજ ફૂલ. લાવો લઈ દો, લાવો લઈ દો. બિચારા દસ હમણાં દાંત કાઢશે આમ.
જોક્સ પાડો.
એમ તો કોઈ બસ દાંત તે કાઢે.
તો કોણ કર દે? તો કોણ કર દે?
પૂરા રોટલા.
હે?
તો તમે ક્યાં રહેવું છે તમારે?
ક્યાં રહેવું છે તમારે?
તમારે ન્યા જવું છે, કાંઈ રહેવું છે?
અહીંયા ક્યાં? અહીંયા તમે ક્યાં આવ્યા છો? મિથિલા.
શું લેવાનું છે ગાડીમાં? હે?
આવો એક કયો.
તક્યો લેવાનો છે ગાડીમાં? લઈ લઈ તો હું કયો છો?
નિહસે નહીં બેહી.
નહીં બેહી હતા તોય બેહવું પડશે હવે. ક્યાં વાગે? હે?
આહામાં.
વાહમાં વાગે? તક્યા લઈ લેવી તો?
તો ઓછો વાગે.
છે, સારું તો. સંગ શસ્ત્રેન હરુયમ પરિપાર્ગવીર્યમ અશ્વાંતિન નયનિસંવૃદ્ધે તમેવ સાધમ પુરુષં પ્રપદ્યે પ્રવૃત્તિની પશારાણી.
એમ કે તમને ઈ કે બે જણાને કરું ત્યાં તને ઘા વાગી.
તથલો ભે નાન્તો ન શાંતિ ન સંપ્રતિષ્ઠા અશ્વશ્વમેનં સુવિરૂઢમૂલમ અસંગશસ્ત્રેન દઢેન. હું પસાડે?
જે આમ પસાડા ને ડબલું આખા ઘરમાં વેરી નાખે.
મારા મમ્મીનું નામ?
અને આવા.
મારા મમ્મીનું નામ નથી આવડતું તમને? કહેતા હતા ને ભાવના બેન એમ કહેતા હતા ને? યાદ આવી ગયું? હે?
તો કેમ બોલે છે?
દુખે.
શું થાય બા?
હાથ દુખે છે? કયો હાથ દુખે છે? એ દુખે છે તો કસરત કરે થારો થઈ જાય ને? હે, થઈ જાય.
રવા દે.
બા, તમારે જીભ છે ને? કે વહી ગઈ છે જીભ?
રવા દે. રવા દે.
છે બા, જીભ છે?
એટલે આ મારી નાખશે. હા.
કેવો અવાજ નીકળ્યો?
કઈ તમ તારે.
લે.
લે, હું ત્યાં કસરત કરવાની કઈ નહીં, તેમ રમત કરતા નહીં.
હોય તો આને દેવાને.
વિડીયો ઉતારો. તમારે ભાણકી બાકી દઈ દો.
એટલે બા, ખુશી દીદી નાખજો પૈસા.
આશીર્વાદ દેજો.
લાવો, લઈ જાઓ તમે.
ખુશી, હાથ લાંબો કર.
પૈસા આપો.
વાવ.
है जो औजार है न्यूजीलैंड के लिए
ખુશી દીદી પૈસા આપો બા.
और आज भी उन्होंने बहुत ही शानदार गेंदबाजी की है, 2 विकेट चटकाई है।
બા, પૈસા આપો હાલો.
कुछ करने की जरूरत नहीं, लेने की कोशिश जरूर है।
ખુશી, હાથ લાંબો કરી દે.
નાય કેટલા વાર?
નાઈ સારવાર.
તું કેટલા
કપડા કેટલા વાર કાઢે?
કપડા 5 વાર.
હવે કોણ કોઈ દેશે?
થાળ બોલો, થાળ, થાળ, ભગવાનને જમાડવાનો થાળ બોલો. હે?
બોલ. તાણી બોલ.
પછી કોણે ફેરવું?
ઓલા
હાલ.
બોલો.
ભલે ટોપીએ પહેર્યું. લે હા.
હવન કરે તો
હું કરવાનું શું છે પણ?
એ જાદુ હાણ લાવવાનું.
સાધુ હાળાને લાવવાનો.
આંગળી હલાવો. આંગળી હલાવો.
જમવાનું છે કે.
ભલે બોલે, ભલે બોલે, બોલવા દો ભાઈ, બોલવા દો. પ્રવીણભાઈ હાડુભાઈ.
એમ તો કોઈ એમ નથી વાંધો, એટલે કાલે.
એ બા, એ બા.
એ રામ એમ કયો.
એ રામ.
બસ લો.
ઉભા રહેજો. લ્યો, હાલો સોહો. વો વો, લ્યો મળો સોહો.
પાણી ખાઈને.
વો વો.
નવું ગૌરવ.
પછી બોલજો, પેલા ખાઈ લો, અહોત રહી જાઓ.
લો વગાડો, લે લો. તમારે મોત થઈ જશે કર. નીકળી જાય.
તથોલો નાન્તો ન શાંતિ ન સંપ્રતિષ્ઠા અશ્વશ્વમેનમ સુવિરુઢમૂલમ અસંગશસ્ત્રેન દઢેન.
દાંત કેટલો કાઢે? શું કરશો?
બા, સામું જો બા. બા.
તે હવે શું કરશું? હવે કે તમારે જોવા છે?
કેટલી કલાક ખુવે મારા દાદા રાતે?
એક કલાક.
એક જ કલાક.
પછી ક્યાં
તો શું કરે?
એ રાત પંડિત તારી હસવારા કરાવવા.
તમારો
રામજી દાસ ઘરના એમ ગાતા.
એમ ગાતા રામજીદાન ઘરના છે.
રામવનમાં.
15 તારીખે પાછું દેહમાં જવાનું છે.
બસ.
છે ભળાય છે.
લતા બીજી રામના મામના ફોન કર્યો. મેં કીધું લતા, કીધું આની પાર આવી ગયા.
ભાઈ ગયા. જો જીવ જાય જોવો હોય તો.
જબા સારું થઈ ગયો.
લાઈટ નોકરી.
લાઈટ કરો.
લો ભાઈ. લો વગાડો, લે લો. તમારે મોત થઈ જશે કર. વગાડતા જાઓ.
તાળી પાડો બા. સંતરી વગાડો ઓલી હાથે. બસ વગાડો, બંધ ન કરતા, હું કહું ત્યાં સુધી. લાખની તો એ આવે છે બા. વગાડો, ચાલુ રાખો. જોરથી ગાઓ ને બા, સંભળાતો નથી.
એને હાથે હાથે ગાવા દેવા, ઈ હમણાં ગાય.
હાથે હાથે ગાઓ.
વગાડો બા.
લાખની તું તો માળા રે જપી લે રાધા શ્યામની.
તો શું કરવું? એટલે જ એને હક થઈ જાય.
નીકળી જાય. વગાડો પછી મારે વગાડવાની છે કઈ વગાડો.
ચાલુ રાખો. મોઢેથી વગાડવાનું હોય.
બા વગાડો, આપણે સત્સંગ કરવો છે ને ગેસ ને દી.
વગાડો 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 બા.
હવે ફોટો લે.
લો બા, વગાડો જલ્દી,
વગાડો કઈ વગાડો
જોરથી
વગાડો.
જોરથી બા.
ઝૂંપડીએ આવો
ગાવ તો બહાર વાર ગાવ તો. એ નહીં ગાવાનું કહું મોઢેથી.
પાસેનું આવવા દે તને.
કેમ, શું કામ ન આવે એમાં? હે?
એમ કે કાંઈ કરવું નથી, બંધ બંધ કર્યો હોય.
હું પણ બંધ કરું?
બાને હેરાન નથી કરવા એમ.
કોણ હેરાન કરે છે બા? હે બા, કોણ હેરાન કરે છે? બા.
કેટલી છે? ભળાય છે?
કાઢી ભાઈ વિડીયો કોલ કર્યો.
બસ.
કોઈ લતા બીસી રામના મામના ફોન કર્યો. મેં કીધું લતાને કીધું આણી પાર આવી ગયા.